વ્લોગ વિડીયોમાં. અને અમારા આ વિડીયોથી ભાગવા માંડે. અને આમ જો, એ એકવાર બોલી જાય કાંઈ વ્લોગ વિડીયોમાં. આ જો, આ આ જો કપડાં લઈને ભાગવા માંડે. વ્લોગ વિડીયોમાં એને આવું નથી. અને તમને એમ થાય કે આ વ્લોગ વિડીયોમાં આપણે આવતા નથી મહેમાન. અને આ છે આપણી સ્વીટ વા. હે ગુડ મોર્નિંગ દોસ્તો, તમારું સ્વાગત છે આપણા વ્લોગ વિડીયોમાં. હર હર મહાદેવ. અને આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને તમને એક મસ્ત મજાની વસ્તુ દેખાડું. આ આપણી ગાડી, ન્યૂ ગાડી. અને તમે આ જો વરસાદની માહોલમાં દાદી દીકરો બે બેસી ગયા જો.
દેખાય ગાંડી હોય તે.
હા એસા,
આમ ફેરે તો
હા એસા, દાદી દીકરો બે રમત કરે છે. તો એ ભલે બેઠા ગાઈસ. એસા હો હો હ હા આમાં હા
એમાં ન દેખાય.
અમારે જો આ સાડા વરસાદ આવ્યો ગાઈસ છે, વરસાદી માહોલ છે, તમે જોઈ શકો છો. અને આ આપણે અત્યારમાં નાહી નાખ્યા ઉઠી અને સવાર સવારમાં આપણે તમને વરસાદ દેખાડી દઈએ મસ્ત મજા ફટાફટ. આ જો વરસાદ આવેલો છે ને પાણી જુઓ તમે. આ જો અત્યારનો માહોલ કાંઈ કટે ગાઈસ. વરસાદ આવ્યો ગાઈસ છે, પણ હવે શું કરવું, બે દી પહેલાં વરસાદ હતો પણ હવે પાછો આવે એવું છે. તો આપણે એ ચેનલમાં તમે કન્ટિન્યુ જોડ્યા રહેજો ગાઈસ. તો કે આપણી ચેનલમાં ન્યૂ ન્યૂ વ્લોગ વિડીયો આવતા રહે છે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમારો ભરપૂર સપોર્ટ અમને દેતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ.